નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ સામાયિક કસોટી એટલે કે દ્વિતીય સત્રની જે ધોરણ 5 વિષય આપણો અંગ્રેજી છે એટલે કે ઇંગ્લિશ છે, એનું મિત્રો જે એકમ કસોટી છે એનું મિત્રો યુનિટ 6થી 8 છે એનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. કેવું? તો કે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. હા, અને આ સિવાય આપણે આ સોલ્યુશનની પીડીએફ ક્યાંથી મળશે તો એની પણ ચર્ચા કરીશું. તો ખાસ મિત્રો છે એ ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો લાઇક કરી દો અને તમારા મિત્રોને શેર કરી દો અને હા, સરસ મજાની કોમેન્ટ કરી દો કે હા સર, મેં આ વિડીયો જોઈ લીધો. ચાલો, હા, તમારી સરસ મજાના નામ સાથેની કોમેન્ટ કરી શકો છો. તો ચાલો જોઈએ. તો સમય આપણો 1 કલાક છે ને આમાંથી જ આપણા વર્ગ શિક્ષકે 25 ગુણનું પેપર કાઢેલું છે. રેડી? અને જે તારીખ છે 1/2/2025ના રોજ છે એ આપણું પેપર આ લેવાયેલું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વધારે સમય ના બગાડતા શરૂઆત કરીએ. તો પ્રથમ પ્રશ્ન છે, Read the paragraph and answer the following question. એટલે કે જે આ પેરેગ્રાફ આપ્યો છે એને તમારે વાંચીને એના આધારે આ જે પ્રશ્નો છે 5, એનો તમારે શું આપવાના છે? આન્સર આપવાના છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પેરેગ્રાફ તમે વિડીયો પોઝ કરીને વાંચી લીધો હશે. આપણે સીધા સવાલની ચર્ચા કરીએ. તો કે Who were Jumpy monkey's friend? તો એનો જવાબ શું આવશે મિત્રો? તો એનો જવાબ આવશે Perry Frog and Danny Deer were Jumpy's friend. Ready? ચાલો બીજો સવાલ છે, What was the name of monkey? તો જો અહીંયા તમને એનો જવાબ આપી દીધો છે આપણે. શું છે? તો કે the name of monkeys was Jumpy. ચાલો ત્રીજો સવાલ છે, Write the name of the game of mentioned of the paragraph. એટલે કે પેરેગ્રાફમાં જે ગેમનું નામ છે એ તમારે જવાબ દેવાનું છે. તો કે hide and seek, badminton, kho kho, etc વગેરે, એટલે કે વગેરે કહી શકાય. રેડી? ચાલો ચોથો સવાલ, There were flowers everywhere, true or false? તો જવાબ શું આવશે મિત્રો? તો કે ફોલ્સ આવશે. શું આવશે? ફોલ્સ આવશે. ચાલો ચોથો સવાલ જોઈએ, પાંચમો સવાલ જોઈએ, Write the similar word of garden. તો ગાર્ડનનો શું થાય? પાર્ક. અહીંયા જો આપને આપ્યો જશે. રેડી? અહીંયા જો પાર્ક છે ને, તો આ રીતના છે એનો જવાબ પાર્ક થશે. ક્લિયર? તો આ રીતના થશે, ખાસ એ રીતના આપણે જવાબ લખવાનો. તો આ હતા આપણે પ્રશ્ન એકના પ્રશ્ન જવાબ. હવે બીજો પ્રશ્ન પેરેગ્રાફ જોઈએ, તમે વિડીયો પોઝ કરીને વાંચી શકો છો. હવે ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન કરે છે કે સર, અમારે જે ધોરણ 5ના આવી રીતના વિષય સમજવા છે, જેમ કે આ અંગ્રેજીમાં જે અમને ખ્યાલ નથી આવતો, ગણિત છે, આ સિવાય સ્વાધ્યાયન પોથી છે, આ બધું અમને જોઈએ છે તો મળશે ક્યાંથી? પહેલાં તો જો મિત્રો, આપણી ચેનલમાંથી તમને શું શું મળશે?
રેડી? તો જો દરેક ધોરણના પાઠ વાઇઝ, વિષય વાઇઝ પુસ્તકોની સમજૂતીના વિડીયો, રેડી, ગણિત, અંગ્રેજી જે આસપાસ છે, રેડી. ચાલો, પછી પ્રકરણ વાઇઝ સ્વાધ્યાયના સોલ્યુશન, એની પીડીએફો, વિષય પ્રમાણે મટીરિયલ, ધોરણ વાઇઝ પરીક્ષા ઉપયોગી એસાઇનમેન્ટ, પરીક્ષા સમયે બધા જ વિષયના પરીક્ષાના પેપર, એની સમજૂતી, એની પીડીએફો, અને હા, એકમ કસોટી તો આપણે અત્યારે જોઈએ છીએ એની પીડીએફ, અને ખાસ મહત્વનું સ્વ અધ્યયન પોથી, એની સમજૂતી, એની પીડીએફ. આ બધું મળશે ક્યાંથી મિત્રો? તો મિત્રો આપણી એપ્લિકેશનમાંથી. પ્લે સ્ટોરમાં જવાનું, જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો, ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવો લોગો આવશે, નામ આવશે, તમારે એને શું કરી દેવાનું? ઇન્સ્ટોલ કરી દેવાની. પછી ઓપન કરશો એટલે તમારે આવું કંઈક શું આવશે? પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, એટલે કે તમારા ઘરે જે તમારા માતાનો પિતાનો હોય એ નાખીને તમે સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, એ નાખી દેશો, તમે લોગિન થઈ જશો. અથવા તમને ખ્યાલ ના આવે તો તમારા વડીલ કોઈ હોય, મોટા ભાઈ બહેન કે માતા પિતાની મદદ લઈ શકો છો. ચાલો, આવું કંઈક પેજ આવશે. એમાં તમારે અહીંયા જશો પેઇડ કોર્સમાં, તો ત્યાં એક ધોરણ 5નું ફોલ્ડર હશે. ત્યાં જશો તો તમને ધોરણ 5માં શું મળશે? તો કે જે આ પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ જે સોલ્યુશન છે એ મળી જશે. અને હા, સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગ, હા, 1થી 4 4 ભાગના સોલ્યુશન મળી જશે. બીજું ઘણું મટીરિયલ છે, અંગ્રેજીનું ભાષાંતર ને એ બધું પાઠ વાઇઝ. રેડી? પછી તમે જશો અહીંયા જશો ખાસ ધોરણ 3થી 12માં, તો ત્યાં તમને આવું કંઈક ફોલ્ડર આવા જોવા મળશે. એમાં તમારે જવાનું ધોરણ 5માં, એટલે એની પર ક્લિક કરશો ને એટલે વિષય ખુલશે. જો આવી રીતના ગણિત ગમત છે, રેડી, આસપાસ છે એની રીતના. તો આ તમને ધોરણ 7ના આપ્યા છે, પણ આવી રીતના ધોરણ 5ના ખુલશે. એમાં ક્લિક કરશો એટલે પાઠ લાઇન ટુ લાઇન બધા આવશે, એટલે તમે એના વિડીયો ફ્રીમાં જોઈ શકશો. ઇવન મિત્રો આપણા વિડીયો શાળા મિત્રમાં પણ છે, તો તમે આ રીતના ધોરણ 5ના જો જોઈ શકશો. રેડી ને? ગુજરાતી કેકારાવની બધા આવી રીતના બધા તમે વિષયના વિડીયો જોઈ શકશો. ઇન શોર્ટ મિત્રો, આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું છે. તમારા મિત્ર, સગા સંબંધી, ભાઈ બહેનને પણ તમે શેર કરી શકો છો. ચાલો, રેડી? તો તમે કરી દીધું હશે. હા, કેટલા વિદ્યાર્થીએ કરેલું છે? હો, ચેનલ એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરી છે, તો એ તમારે કોમેન્ટ કરવાની છે કે ભાઈ સર મેં આ જે ડાઉનલોડ કરી લીધી છે, અથવા તો મેં ગણિત વિષય છે, ગણિત ગમત છે, અંગ્રેજી છે, આસપાસ છે, તો આ બધાના મેં વિડીયો તમારા પાઠ વાઇઝ સમજૂતીના જોયા છે. રેડી? આ બધું મને કોમેન્ટ કરો. ચાલો હું જોઉં કેટલા વિદ્યાર્થી કોમેન્ટ કરે છે. સારી કોમેન્ટ હશે તો આપણે એની પિન કરી દઈશું કોમેન્ટ, એટલે બીજા વિદ્યાર્થીને ખ્યાલ આવશે કે જો આ વિદ્યાર્થીએ સરસ મજાની કોમેન્ટ કરી છે. ચાલો, બીજો પેરેગ્રાફમાં પ્રશ્ન 1, who never shared the food? તો એનો જવાબ શું આવશે? તો જો અહીંયા તમને લખીને જ આપ્યા છે, રાજુ નેવર શેર્ડ ફૂડ. બીજો સવાલ છે, what did Mohanbhai began to tell? તો એનો જવાબ શું આવશે? તો કે Mohanbhai began to tell a story about a greedy rabbit.
ત્રીજો સવાલ છે, Was the rabbit greedy? તો એનો જવાબ શું આવશે? Yes, the rabbit was greedy. ચોથો સવાલ, The name of the rabbit was Kaju. તો સાચું કે ખોટું છે ટ્રુ ફોલ્સમાં? તો કે ફોલ્સ છે ભાઈ. અને જો પાંચમાનો જવાબ જોઈએ તો કે Write the opposite word of without from the paragraph. તો વિથઆઉટનું શું થશે? તો કે વિથ. ચાલો, રેડી. હવે ત્રીજો પેરેગ્રાફ સરસ મજાનો આપ્યો છે, તમારે વિડીયો પોઝ કરીને જોઈ લેવાનો છે. આપણે શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. What did the Mita enjoy? તો જવાબ શું આવશે? તો કે Mita enjoy looking at the vehicle passing by. બીજો સવાલ છે, Where did Mita walk every day? તો એનો જવાબ શું આવશે? તો કે ભાઈ, Mita walk to the school every day. ત્રીજો સવાલ છે, Write the name of vehicle mentioned in the paragraph. તો એનો જવાબ આવશે scooter, cars and buses are mention in the paragraph. ચોથો સવાલ, મિતાલી વોઝ કરિયસ કરશ. તો કે ટ્રુ ઓર ફોલ્સ? તો કે false. Write the in opposite word for night. તો નાઇટનું શું થાય? ડે. અપોઝિટ એટલે વિરોધી, તો શું થશે? ડે. તો આ રીતના આવશે. ચાલો, હવે આગળ વધીએ. નેક્સ્ટ ચોથો પેરેગ્રાફ સરસ મજાનો આપ્યો છે, વિડીયો પોઝ કરીને તમે વાંચી શકો છો. ચાલો, પહેલો પ્રશ્ન જોઈએ, What the Nadabet farm famous for? તો નડાબેટ જે ફેમસ છે એ શેના લીધે છે તે તમારે જવાબ આપવાનો છે. જો, Nadabet is the famous for the Navsari sorry Mota temple, Nedwas Naswari Mota temple. Ready? એ રીતના જો અહીંયા તમને આપ્યું છે ને, પેરેગ્રાફમાં આપેલું હશે, જો. હા, ચાલો આગળ વધીએ. પછી શું છે? Write the Nadabet, where is the Nadabet, sorry, where is the Nadabet? તો એનો જવાબ શું આવશે? Nadabet is the at the border of location in the Banaskantha district. ત્રીજો સવાલ જોઈએ, Is Nadabet known for the Seema Darshan project? તો એનો જવાબ આવશે Yes, Nadabet is known for the Seema Darshan project. ચોથો સવાલ જોઈએ, It is developed by the Gujarat Technical Department, true or false? તો કે ફોલ્સ આવશે. રેડી ને? અને Write in the opposite word unknown. તો શું આવશે? હા, નોન.
રેડી? ચાલો, નેક્સ્ટ પાંચમો પેરેગ્રાફ છે, વિડીયો પોઝ કરીને તમે જોઈ શકશો. આપણે આગળ સવાલ જોઈએ. Who decide to go to the park? તો એનો જવાબ શું આવશે? તો જો અહીં આપી દીધો છે, Jumpy monkey and Kuku crane decide the go to park. Next છે ચોથો, બીજો સવાલ, What was the name of Jumpy's friend? તો કે હમણાં જ આપણે જોઈ ગયા, તો કે the name of Jumpy's friend was the Cuckoo Crane. પછી write the name of animal and birds mention the paragraph. તો એનો જવાબ શું આવશે? તો કે Jumpy monkeys and Cuckoo Crash. Next ચોથો સવાલ છે, Kuku and Jumpy walk to the crash circus, true or false? તો કે false. Write the opposite word of sad. તો શું આવશે? હેપી થશે ને? સેડ એટલે દુઃખી, તો એનું શું થાય? હેપી થશે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ હવે પ્રશ્ન 2 આપેલો છે. શું આપ્યો છે? તો કે ભાઈ write meaningful word starting the with a given letter. એટલે કે જે તમને એક લેટર આપેલો છે એના ઉપરથી તમારે સ્પેલિંગ બનાવવાનું છે આખું. તો અહીં જો એસ ઉપરથી સ્ટુડન્ટ એટલે વિદ્યાર્થી, ટાઈગર, એફ ઉપરથી ફ્રેન્ડ, એ એટલે એપલ, જે એટલે જગ, એન એટલે નેસ્ટ, એ એટલે પેરોટ, ઓ એટલે ઓરેન્જ, એમ એટલે મેંગો અને કે એટલે કાઇટ. જો મિત્રો અહીંયા તમે બીજા કોઈ પણ તમને એન ઉપરથી છે કે એ ઉપરથી છે, એ એક્સ ઈ એક્સ એટલે કુહાડી, રેડી? તો આ રીતના પણ તમે બીજા કોઈ પણ તમે સ્પેલિંગ લખી શકો છો, પણ સ્પેલિંગ સાચા હોવા જોઈએ. A double P L apple, banana B A B A N A N A, પછી ડીઓજી ડોગ, ગર્લ, રેડી? હા, ગર્લ, જીઓડી ગોડ. તમે એમ લખો કે ભાઈ મારે ગોડ લખવું છે તો તમે એ પણ લખી શકો છો. એચ ઉપરથી હેન. તો આ રીતના એમના જવાબ થશે. ચાલો, હા, અને તમને જે તે શબ્દના બબ્બે ત્રણ ત્રણ જે પણ આવડતા હોય તમારે શું કરવાનું છે? કોમેન્ટ કરી દેવાની છે. હા, ચાલો, એટલે કોમેન્ટ કરો એટલે મને પણ ખ્યાલ આવે કે તમને એક્સ્ટ્રા સ્પેલિંગ કેટલા આવડે છે. ઈટ, ઈ એ ટી, પછી ટાઈગર, ટી I G E R, પછી O R A N G E orange, M A N G O mango અને N E S T nest એટલે માળો થાય છે ને? હા, H E N hen, M A N G O. ચાલો, M A N G O mango, મેંગોનું ગુજરાતીમાં શું કહેવાય? ચાલો કોમેન્ટ કરો ફટાફટ. હાલો, કરી દીધી. હા, ચાલો, રોઝ. હવે આ તો આવડતું જ હોય ને. રોઝ એટલે શું થશે? તમારે કહેવાનું છો ગુજરાતીમાં. L I N E lion, ગુજરાતની શાન કહી શકાય ને, લાયન એટલે સિંહ. અને P A double R O T parrot, પોપટ થશે ને. ચાલો, હવે સરસ મજાનું મિત્રો આપેલું છે. હવે આપણે એમ શું કરવાનું છે પ્રશ્ન 3માં? Study the table, read the example and write the 5 sentence any one. કોઈ પણ એક તમને શિક્ષક પૂછશે, તમારા શિક્ષક, પણ આપણે બધા જોઈ લઈશું. ચાલો, રેડી? આ તમારે શુડના છે અને સ્ટુડન્ટનો છે, સ્ટુડન્ટ, રેડી? તો એના તમારે શું કરવાનું છે? 5 વાક્યો બનાવવાના છે, પણ કેના આધાર? આવી રીતના, we should brush teeth every day. એટલે તમારે હકાર ને નકાર બંને રીતના બનાવવાના થશે. રેડી? તો જોઈએ આપણે, જો તમને એક પછી એક આપી લીધા છે. જો, we should brush teeth every day, તો પછી we should grow tree more and more, we should take bath early in the morning. હવે શુડલ શોલ્ડમાં શુડન્ટનું છે એ શું આપ્યું છે? We should not toast animal in zoo toes. Ready? We shouldn't throw rubbish everywhere. The shouldn't play mischief in class. Ready? તો આ રીતના તમારું વાક્ય બનશે. ચાલો, બીજાનું આપ્યું છે. જો તમને બીજાનું પણ સેમ એવી રીતના જ કરવાનું છે, એટલે આપણે બીજાને ડાયરેક્ટ જોઈએ, વાક્ય જોઈએ. અહીંયા ગેટ અપ આપ્યું છે ને, ચાલો સોરી, અહીંયા પણ શુડ અને should not આપ્યું છે, એટલે એના આધારે તમારે જે છે એનાથી 5 વાક્ય બનાવવાના છે. ચાલો રેડી? તો જોઈએ બીજાનું. We should get up early in the morning. We should go to school regularly. Ready? We should help the need people. હવે we shouldn't use mobile all the time. We shouldn't disturb in the class. અને we shouldn't disobey picture parents. Parents. ચાલો, તો આ રીતના એમનો જવાબ થશે. ચાલો, ત્રીજા પેરેગ્રાફ, ત્રીજા બોક્સનું જોઈએ તો we should wash hands before hands after meal. We should do homework every day અને we should help others in their work. હવે શુડન્ટ ઉપરથી તો કે we shouldn't run on the roads and streets carefully. We shouldn't test other for the our fun. We shouldn't write on walls of school and college. ચાલો, ચોથાનું જોઈએ તો કે we shouldn't sleep early in the night. We shouldn't eat healthy food every day. We shouldn't brush our teeth twice day. Ready? આ રીતના થશે. અને હા, તમારે કેટલા ગુણ આવે છે તો કોમેન્ટ કરવાની જ છે હો. કોમેન્ટમાં ગુણ તમારે 25માંથી 24 આવે છે, 23 આવે છે, કેટલા ગુણ આવે છે કોમેન્ટ કરવાની છે. ચાલો રેડી? અને આ તમને આપી દીધું ને, ચાલો તો એના આધારે આપણે પણ જોઈ લઈએ. હા, એ બાકી હતું ને ચોથાનું, we shouldn't eat junk food every time. We shouldn't watch TV all the time. અને we shouldn't go to with unknown person. અને પાંચમું જોઈ લઈએ તો પાંચમું આપણે આપ્યું ને અહીંયા, જો પાંચમું અહીંયા રહ્યું, તો એનો પણ આપણે જોઈ લઈએ. ચાલો, સરસ મજાનું.
We shouldn't help farmers every time, friends, sorry, friends every time. We shouldn't, sorry, we should use the disturb to throw grapes. We should buy car parents every time. Care હશે, કેર, સોરી, હા. We shouldn't test friend by the dirty name. We shouldn't break and the tariff rules. We shouldn't fire cricket circuits in the horse. તો આ રીતના અમને જવાબ થશે. ચાલો, રેડી? ચાલો, હવે શું કરવાનું છે? Circle the odd name. Ready? તો જો અલગ પડતું હોય ને એ તમારે અલગ સર્કલ કરવાનું છે. ચાલો, તો મંકી, એલિફન્ટ, લાયન, તો અહીં હું ક્રો એટલે કાગડો થશે ને. ચાલો, flower, bicycle, plant and tree, તો બાઇસિકલ અલગ પડશે. ડક, ક્રાઇટ, ડકિંગ, હા, ડકિંગ, ડકલાઇન, મંકી, તો એમાં શું આવશે? Monkey. Morning, clearing, disturbing, disturbing, washing, તો એમાં આવશે morning. Pen, car, scooter, bus, તો પેન. ચાલો, પછી શું આવશે? લેગ, બેક, હેન્ડ, હીડ, તો એમાં શું આવશે? બેક. પછી આ વાક્યમાં આવશે એનિમલ, ત્રીજા વાક્યમાં શું આવશે? બેલ, ચોથા વાક્યમાં આવશે કેરટ, પાંચમા વાક્યમાં શર્ટ. ચાલો નેક્સ્ટ, હવે આ પેરેગ્રાફ આમાં શું આવશે? હોલિડે. આમાં અલગ કયો પડશે? ઝીબ્રા. આમાં તો કે સિસ્ટર. આ વાક્યમાં તો કે એપલ અલગ પડશે ને. ચાલો, અને આમાં તો કે નંબર અલગ પડશે. જો 5, 10 અને 8 આ બધી સંખ્યા છે, નંબર તમને પૂછેલો. ચાલો, આ શું આપ્યું છે હવે તમે કે આમાં કયું અલગ પડશે? પોલીસમેન, સન, મધર, ફાધર. પછી ખોખો, ક્રિકેટ, બુક અને બેડમિન્ટન. તો હું આપ્યું છે? બુક અલગ પડશે. ટીથ, નોઝ, આઈસ, વોચ, તો વોચ અલગ પડશે. સ્કૂલ, ટીચર, પોસ્ટમેન, ફોટોગ્રાફર, તો સ્કૂલ અલગ પડશે. લાયન, મંકી, પેરોટ અને ટાઈગર, તો પેરોટ અલગ પડશે. ચાલો નેક્સ્ટ, રાજકોટ, સુરત, ગાંધીનગર ને ઇન્ડિયા, ઇન્ડિયા અલગ પડશે. Bank, student, post office, police station, તો સ્ટુડન્ટ અલગ પડશે. ચાલો, અહીં હું આપશે અલગ, બ્રધર અલગ પડશે. પછી અહીંયા તો કે વોટર, અને આ પાંચમામાં શું આવશે? તો કે ડે અલગ પડશે. ઇવનિંગ, મોર્નિંગ ને આફ્ટરનૂન છે ને. ચાલો, એના આધારે. ચાલો નેક્સ્ટ, હવે તમારે શું કરવાનું છે આગળ જોઈએ આપણે. તો કે આના આધારે તમારે શું આપવાનું છે? Watch the match the A અને with and B and complete the table. એટલે તમારે મેચ કરવાનું છે. તો જો આમાં શું આવશે? ગુડ મોર્નિંગ, તો આ રીતના જોડકું થશે ગુડ મોર્નિંગ. પછી સ્ટેન્ડ અપ, રેડી ને? સ્ટેન્ડ અપ આ રીતના થશે. એટલે તમારે જો અહીં ડાયરેક્ટ લખીને આપ્યું છે. પછી raise your hand, ready? હા, અને ચોથામાં સીટ, સીટ ઉપર એટલે જો એનો ઓપ્શન નથી મિત્રો, એટલા માટે એનો કોઈ સાચો જવાબ આપણો બનતો નથી. છતાંય તમને કોઈ તમારા વર્ગ શિક્ષક જણાવે તમારે કોમેન્ટ કરી દેવાનું. ચાલો, કીપ, કીપની સામે શું આવશે? Keep silence. ચાલો નેક્સ્ટ જોઈએ.
અહીં આપેલું છે, જો એક્ઝામ્પલ પ્રમાણે કરવાનું છે ને, હા, તો ઓપન, તો હું ઓપન the door, પછી ડિસ્ટર્બ, હા sorry, deposit your money, stand in a queue, પછી ટચ your nose અને ગુડ નાઇટ. આવી રીતના આપણે કરવાનું છે. જો આગળ જોઈએ, આમાં શું આપ્યું છે? તો કે ગો આઉટ, પછી લાઉડલી, પછી ગુડ મોર્નિંગ, પછી your right leg અને set the door, shut the door. Ready? ચાલો નેક્સ્ટ આગળ આપ્યું છે એ રીતના જોવાનું. આમાં શું આવશે? Bring a book, clap your hand, set up, play cricket, smile like a body. તો આ રીતના થશે. નેક્સ્ટ આપણે આપ્યું છે તો કે rose, raise your hand, sorry raise આપ્યો છે, raise your hand, stand up, પછી read a book, open the door અને ગુડ આફ્ટરનૂન. તો આ રીતના મિત્રો આપણી સંપૂર્ણ જે પ્રશ્ન બેંક હતી એ આખી પ્રશ્ન બેંકનું જ આપણે સોલ્યુશનની ચર્ચા કરી. હવે તમારા પ્રશ્ન બેંકની પીડીએફ જોઈતી હોય તો મેં તમને આગળ જણાવ્યું એમ ક્યાંથી મળી જશે? તો કે આપણી એપ્લિકેશનમાં જશો તો ત્યાંથી તમને આમની પીડીએફ મળી જશે પેઇડ કોર્સમાં ધોરણ 5ના ફોલ્ડરમાં. અને આ ઓરિજિનલ પ્રશ્ન બેંક ટૂંક સમયમાં એ મુકાઈ જશે. અને વિડીયો હજી જોવાના તમારે બાકી હોય તો તમે જોઈ લેજો, આપણી ચેનલમાં જઈને જોઈ શકશો, ફ્રીમાં બધા વિડીયો છે. અને હા, તમારા મિત્રો સગા સંબંધીને શેર કરો જેથી કરીને એ લોકો પણ આ માહિતી મેળવી શકે. અને હા, તમારે કેટલા ગુણ આવે છે કમેન્ટ કરવાનું ભૂલવાનું નથી. અને હા, કોઈ સવાલ શબ્દમાં બોલવામાં ભૂલ થઈ ગઈ હોય તો કોઈ જવાબમાં આ તે ભૂલ હોય તો તમે સાચો જવાબ કમેન્ટ કરી શકો છો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.